આજના દિવ્ય સત્સંગમાં જાણીશું કે કેવી રીતે લોભથી મનુષ્યનું પતન થાય છે. એક રાજા હતો. એ રાજાને એક રાણી હતી. રાજા અને રાણી ના લગ્ન થયે ઘણા વર્ષો થઈ ગયા હતા, પણ રાણીને કોઈ સંતાન ન હતું. એટલે ઘણી વખત રાજા હતાશ થઈ જતો, નિરાશ થઈ જતો કે મારે કોઈ સંતાન નહીં, આટલો મોટો રાજમહેલ, ધન, સંપત્તિ, વૈભવ, પણ કોના માટે? કોણ એને સાચવશે? કોણ એનું ધ્યાન રાખશે? કોઈ સંતાન નહીં. ઘણી વખત રાજા દુખી અને હતાશ થઈ જતો અને ઘણી વખત રડવા પણ લાગતો કે પ્રભુ દયા કરો, એકાદ સંતાન તો મને આપો, એમ કહીને રડતો, પોક મૂકીને રડતો. હવે એવામાં જ રાણીએ રાજાને કીધું કે હું તો ગર્ભવતી છું. એટલે રાજા ખુશ થઈ ગયો, આનંદિત થઈ ગયો, રાજી રાજી થઈ ગયો. આ સમાચાર, આ શુભ સંદેશ સાંભળતા જ રાજાએ આખા નગરમાં ઢોલ, નગારા અને ઉત્સવ જેવો માહોલ કરી દીધો. બધાને અન્નદાન કર્યું, વસ્ત્રદાન કર્યું, સુવર્ણદાન કર્યું. રાજા એટલો ખુશ ખુશાલ થઈ ગયો અને રાજ્યમાં ઉત્સવનો માહોલ થઈ ગયો. નવે નવ મહિના સુધી રાજ્યમાં ઉત્સવ રહ્યો. એટલો રાજા ખુશ, એટલો આનંદિત.
હવે નવ મહિના થયા એટલે રાણીએ એક દિવ્ય પુત્રીને જન્મ આપ્યો. પુત્રીને હાથમાં લીધી તો જાણે પ્રકાશ પુંજ, જાણે ચમકતો પ્રકાશ પુંજ. એ પુત્રીનું આભા મંડળ એટલું તેજસ્વી, અદ્ભુત અને દિવ્ય કલ્યાણકારી લક્ષ્મી જેવી પુત્રીનો જન્મ રાજાને ઘરે થયો. રાજા ખુશખુશાલ, એની ખુશીનું ઠેકાણું નહીં, આનંદિત, રાજી રાજી, રાણી પણ રાજી રાજી, આખું રાજ્ય પણ રાજી રાજી. બધે મીઠાઈ વેચાય, ફૂલ પથરાય, નગારા વાગે, ઢોલ વાગે, શરણાઈ વાગે, ઓહો જાણે દિવાળી એવો ઉત્સવ રાજ્યમાં. થોડા દિવસ થયા એટલે રાજાએ એના મંત્રીને કીધું કે મારી પુત્રી ની નું જન્માક્ષર પહેલા કહેતા હતા કે એનું લખ લખવાનું છે કે એનું કેવું છે એ લખો, જન્માક્ષર લખો, કુંડળી લખો. હવે મંત્રીએ તો એક મહાન, એ સમયમાં જે મહાન બ્રાહ્મણ હતા એમની પાસે જઈને સમય, તારીખ, વાર, નક્ષત્ર બધું કહ્યું. અને ત્યારે એ બ્રાહ્મણે કીધું કે ઓહો હો હો, આ કોઈ સામાન્ય પુત્રી નથી, આ તો સાક્ષાત લક્ષ્મીનો અંશ છે. આ છે ત્યાં સુધી તો રાજાના ધન ધાન્ય અને ભંડાર ભરેલા રહેશે. એટલું આનું તેજ છે, એટલું આનું આભા મંડળ છે ને આ પુત્રી જ્યાં જશે ત્યાં જાહો જલાલી થશે, ધન ધાન્ય સુવર્ણ ચાંદી તો ખૂટશે જ નહીં. રાજાનું જીવન આનંદિત આનંદિત થઈ જશે જ્યાં સુધી આ પુત્રી રાજાની જોડે હશે. એટલા ભાગ્ય એના ઊંચા છે, એટલી આ ભાગશાળી છે. અને આગળ લગ્ન પછી પણ ગમે ત્યાં જશે, એના સ્વામીના ઘરે જશે ને ત્યાંય ભંડાર ભરી દેશે, એવું આનું ભાગ્ય છે, જાણે લક્ષ્મીજીનો અંશ. ઓહો, મંત્રીએ સાંભળ્યું અને આ મંત્રી ના મનમાં લાલચ જાગી, લોભ જાગ્યો કેમ કે મંત્રી પાસે એટલું ધન ન હતું, એટલો વૈભવ ન હતો, એટલે મંત્રીને એવો લોભ જાગ્યો કે આ પુત્રી, આ કન્યા મને મળી જાય તો કેવું સારું, મના મારા ધનના ભંડાર ભરી દે, મારું અભરે ભરાઈ જાય, મારું ધન, સુવર્ણ, ચાંદી, જસ મારો કદી ખૂટે નહીં, આ કન્યા, આ પુત્રી મને મળે એવું જ કંઈક મારે કાર્ય કરવું છે. લોભ જાગ્યો ને આ લોભથી મનુષ્યનું પતન થાય જ. મંત્રીએ યુક્તિ કરી, જે આ કન્યાનું લખ્યું હતું એમાં ફેરફાર કરી દીધો અને એવું લખી દીધું કે આ પુત્રી રાજા તારી જોડે રહેશે ત્યાં સુધી તારા ભાગ્ય નબળા રહેશે, જે તારી પાસે હશે એ પણ જતું રહેશે, આ રાજ્ય જતું રહેશે, તું બધેથી હારી જઈશ, ધન ધાન્ય સોનું ચાંદી ખૂટી જશે, એટલે સારું એ જ છે કે આ કન્યાને તમારાથી દૂર કરો. મંત્રીએ આ જન્માક્ષર, આ કુંડળી બદલીને આવું લખીને રાજાને વંચાવે છે. રાજા વાંચીને રડવા લાગે છે, ખૂબ રડવા લાગે છે. રાજાને રાણી ખૂબ રડે છે. રાજાએ કીધું ગમે તે હોય પણ મારી ફૂલ જેવી દીકરીને હું મારાથી દૂર નહીં કરું. રાણીએ કીધું પણ હું મારાથી દૂર નહીં કરું. પણ મંત્રીએ એવું મગજમાં ભરાયું, એવું કીધું, એવું કીધું, એવું કીધું કે અંતે રાજાએ પોતાના દિલ પર પથ્થર મૂકીને નક્કી કર્યું કે ઠીક છે, તો આ પુત્રીને હું નદીમાં પ્રવાહિત કરું, પણ એક સોનાનો બક્સો લઉં, એનું ભરણ પોષણ થાય, એના લગ્ન સુધીનો ખર્ચો બધું સોનું ચાંદી ઝવેરાત પૈસા કપડાં બધું એ બક્ષામાં મૂકીને એને હું પ્રવાહિત કરીશ, એટલે જ્યાં જાય ત્યાં કોઈને એની ચિંતા નહીં, ખૂબ સારી રીતે મારી પુત્રી જીવી શકે એવું સગવડ કરીશ, પછી એને નદીમાં પ્રવાહિત કરીશ. પેલી બાજુ મંત્રી મંત્રી એના ઘરે ગયો, એના ચારેય દીકરાઓને બોલાવ્યા અને કહ્યું કે જો રાજા નદીમાં એક બક્ષો પ્રવાહિત કરશે, આગળ આવે એટલે તમારે એ બક્ષો લઈ લેવાનો છે એ બક્સો લઈને મારા રૂમમાં મૂકી દેવાનો છે અને પછી તમારે એ બક્સો ખોલવાનો નથી, રૂમ બહારથી લોક કરી દેવાનો છે અને ચાવી હું આવું એટલે તમારે મને આપવાની. બસ દીકરાઓને આટલું કીધું, બીજી કોઈ વાત કરી નહીં. દીકરાઓએ કીધું સારું. હવે રાજા તો ધ્રુસકે ને ધ્રુસકે, રડતો ને રડતો બધું બક્ષામાં મૂકી, નાની ફૂલ જેવી પુત્રીને બક્ષામાં મૂકીને નદી કિનારે આવે છે અને રડતી આંખે ભરેલા હૃદયે પુત્રી અને એ બક્ષો બધું નદીમાં પ્રવાહિત કરે છે. હવે ઘટના એવી ઘટી કે એ બક્ષો થોડે આગળ જતા પેલા મંત્રીના દીકરાઓને આવવામાં થોડું મોડું થયું, એટલે થોડો બક્ષો આગળ ગયો, બીજા રાજ્યમાં ગયો. ત્યાં જંગલમાં એક રાજકુમાર શિકાર કરીને એક રીંછને વડે બાંધીને નદી કિનારે જળ પીતો હતો. ત્યાં જ એ રાજકુમારે જોયું કે કંઈક બક્ષો આવી રહ્યો છે, કંઈક પેટી આવી રહી છે. એટલે રાજકુમારે મનમાં વિચાર્યું કે લાવને જોવું શું છે આ બક્ષામાં. રાજકુમાર તે બક્ષો ખોલે છે, ખોલીને જુએ છે, ઓહો, નાની એવી પુત્રી, નાની એવી કન્યા. રાજકુમાર ખુશ થઈ જાય છે. રાજકુમાર કહે છે કે મારે કોઈ બેન છે નહીં, ઓહો, મને તો આવી નાનકડી સુંદર તેજસ્વી બેન મળી ગઈ. રાજા તે ઢીંગલી જેવી તે દિવ્ય કન્યાને પોતાના ખોળામાં લઈ લે છે, કેટલી ચુમ્મીઓ કરે છે અને ગળે લગાવી દે છે અને જોવે છે કે ઓહો, એના માતા પિતાએ તો સોનું ચાંદી ઝવેરાત બધું મૂકીને આ પુત્રીને કેમ આવી રીતે નદીમાં પ્રવાહિત કરી છે. રાજકુમારે કીધું શું ખબર, હવે હવે તું મારી પાસે આવી છું તો ચલ, આજથી તું મારી બેન. એ બક્ષો, એના સામાન, એના કપડાં એ બધું રાજા અરે રાજકુમાર લઈ લે છે, એ રાજકુંવર એ બધું લઈ લે છે, એ નાની એવી ફૂલ જેવી કન્યાને પણ લઈ લે છે. અને હવે રાજકુમાર વિચારે છે કે તો હવે આ બક્ષામાં શું ભરું? તો એ રાજકુંવરે જે પેલા ઝાડે પેલું ભાલું બાંધ્યું હતું ને, એ રીંછ એ રીંછ લઈને એ બક્ષામાં ભરી દીધું, તાળું લગાવી દીધું અને પાછું નદીમાં વહેતું કરી દીધું.
રાજકુંવર તો આ કન્યાને લઈને જાય છે રાજમહેલમાં, જય જયકાર થાય છે, કન્યાનું બધા સ્વાગત કરે છે કે લક્ષ્મીજી આવ્યા, લક્ષ્મીજી આવ્યા, અને ખૂબ પ્રેમથી આનંદથી એ કન્યા તો ખૂબ સારા સ્થાને પહોંચી જાય છે. હવે બક્ષો આગળ જાય છે, ત્યાં પેલા મંત્રીના ચાર દીકરા દોડમ દોડ આવે છે કે બક્ષો દેખાતો નથી, બક્ષો દેખાતો નથી, હમણાં પિતાજી આવશે તો બોલશે. એમ વિચારતા વિચારતા દોડતા જાય છે અને જોવે છે કે આ રહ્યો બક્ષો, અને બક્ષો ચાર જણા ભેગા થઈને ઉઠાવે છે, પણ એટલો બધો વજન વાળો અંદર રીંછ ઉચકાય જ નહીં. માંડ માંડ કેટલો પરિશ્રમ, કેટલી મહેનત કરીને એ બક્ષો ખસેડીને ઘરે લાવે છે. ઘરે લાવીને મંત્રીના રૂમમાં મૂકે છે, રૂમમાં મૂકીને બહારથી તાળું લગાવે છે અને ચાવી લઈને બેસી જાય છે. અને ચારે જણા એવા થાકી ગયા હોય છે, એવા થાકી ગયા હોય છે કે શું વાત કરવી, અને થાકીને ચારે ચાર જણા સૂઈ જાય છે. એટલામાં જ મંત્રીના મનમાં તો કંઈક ને કંઈક આમ લાડવા ફૂટી રહ્યા હતા કે મને કન્યા મળી ગઈ, મને પુત્રી મળી ગઈ, મને આ પુત્રી મળી ગઈ, હવે તો મારા ધનના ભંડાર ભરાઈ જશે, સોનું ચાંદીના ભંડાર ભરાઈ જશે, હવે તો હું આ રાજ્ય, આ રાજા, આ બધું છોડીને બીજે કોઈ રાજ્યમાં આ કન્યાને લઈને જતો રહીશ ને ત્યાં રહીશ, કેમ કે આ કન્યા છે ત્યાં સુધી તો મારો અભરે ભરાઈ જશે. મંત્રી લોભમાં લાલચમાં આવીને આવું વિચારતો વિચારતો ઘરે આવે છે અને ઘરે આવીને એના દીકરાઓને જગાડે છે કે જાગો જાગો. દીકરાઓએ કીધું શું થયું પિતાજી? કે પિતાજી કે મારો બક્ષો. કે તમારો બક્ષો આ તમારા રૂમમાં, આ લો ચાવી. ચાવી આપીને ચારે દીકરા સૂઈ જાય છે. હવે મંત્રી રૂમનો દરવાજાનું તાળું ખોલે છે, પછી અંદર પ્રવેશ કરે છે. અંદર પ્રવેશ કરીને બક્ષો જોવે છે અને બક્ષો જોઈને ઓહો, મને તો લોટરી લાગી ગઈ, મારી તો કેટલું બધું આ બક્ષામાં ભરેલું છે, સોનું છે, ચાંદી છે, રૂપું છે, સોના મોરો છે, આ હા હા, અને એમાંય આ લક્ષ્મીનો અંશ જેવી આ પુત્રી છે, જેના આવતા જ મારા તો ભાગ્ય ખુલી ગયા. આમ વિચારતા વિચારતા મંત્રી જેવો બક્ષો ખોલે છે, એનું સ્ટોપર ખોલે છે, ઊંચો કરે છે, એવો જ ભાલુ રીંછ આંખો ફાડીને એની સામે આવે છે અને મંત્રીને ખાઈ જાય છે.
ચારે દીકરાઓ દોડમ દોડ આવે છે કે શું થયું પિતાજી, શું થયું પિતાજી, ને દરવાજો તોડે છે અને ત્યાં તો રીંછ ઊભો હોય છે અને મંત્રીને ખાઈ ગયો હોય છે. એના દીકરાઓ દોડમ દોડ બહાર જતા રહે છે. રાજાને ખબર આપે છે. રાજાને ખબર આપી, ખબર પડી કે આ તો મેં મૂકેલો બક્ષો છે, મારી પુત્રી ક્યાં ગઈ? બધી તપાસ ખોળ કરતા ખબર પડી કે બાજુના રાજ્યમાં જે રાજા છે એનો જે રાજકુંવર છે એ પુત્રીને લઈ ગયો છે. બધી જાણ થઈ કે આ રીતે મંત્રીએ ખોટી રીતે રાજાને કહ્યું હતું. બધી જાણ થતા રાજા એની પુત્રીને પાછી લઈ આવે છે અને આ મંત્રીને એનો દંડ તો કુદરતે જ આપી દીધો. લોભ અને લાલચથી મનુષ્યનું પતન થાય જ છે. એટલે જ તો કહ્યું છે કે લાલચ બુરી બલા હે. કદી પણ જીવનમાં લોભ કરવો જોઈએ નહીં, લાલચ કરવી જોઈએ નહીં. લોભ અને લાલચથી તમે તમારા જ પગ પર કુહાડી મારો છો. માટે હંમેશા તમારી ભીતર શું ચાલી રહ્યું છે તેનું અવલોકન કરો. લોભ છે ભીતરમાં, રાગ દ્વેષ છે ભીતરમાં, ઈર્ષા છે ભીતરમાં, અહંકાર છે ભીતરમાં, એનું અવલોકન કરો અને જુઓ કે મારામાં કેટલા દોષ છે. જેટલા તમને તમારા દોષ દેખાશે એટલી જ તમારી પ્રગતિ થશે. આપ સર્વના હૃદયમાં બિરાજમાન પરમાત્માને પ્રણામ.